નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપ સર્વેનું મારી ચેનલમાં સ્વાગત છે. મેં લાસ્ટમાં જે છેલ્લો એક વિડીયો મૂક્યો હતો, એ વિડીયો જોઈને ઘણા શિક્ષક મિત્રોના પ્રશ્ન સોલ્વ થઈ ગયા છે, પરંતુ એક કોમન પ્રશ્ન જે વારંવાર રિપીટ થાય છે એ છે, વિદ્યાર્થીઓનું જે પ્રપોઝલ ક્રિએટ કરવા જાય છે તો એમાં એક એરર આવે છે અને એમાં એરરમાં એવું લખેલું આવે છે કે આ જે યુનિક આઈડી નંબર છે વિદ્યાર્થીનો, એની પ્રપોઝલ ક્રિએટ થતી નથી. મિત્રો, ફરી એક વખત આ એક જે આપણે લોગિન થઈએ ત્યારે મેસેજ આવે છે એને હું તમને પહેલાં સમજાવી દઉં, કારણ કે મોટાભાગના પ્રશ્નોનું સોલ્યુશન આ મેસેજની અંદર છે. પહેલાં તો તમને પ્રથમ તબક્કામાં અને બીજા તબક્કામાં એવી રીતના બે તબક્કામાં આમાં વહેંચેલું હોય એવું છે. ફરી એક વખત હું વાંચી લઉં છું. આપની શાળાના કુલ વિદ્યાર્થીઓ પૈકી બેંક વેરિફિકેશનમાં પરફેક્ટ, મિત્રો બેંક વેરિફિકેશનમાં પરફેક્ટ, બરાબર? તો આપણે બેંક વેરિફિકેશનમાં આ શબ્દ ખાસ, બેંક વેરિફિકેશનમાં પરફેક્ટ વિદ્યાર્થીઓ એટલે તમે જે વિદ્યાર્થીઓની માહિતી મોકલી છે એમાંથી જેટલા વિદ્યાર્થીઓનો ડેટા ઓકે હતો, એટલે કે એના નામ અને બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થયેલા હતા, એટલે બેંક તરફથી કંઈ ભૂલ આવી નથી. માનો કે આપણે કુલ વિદ્યાર્થીઓ છે એ રાખીએ 200, બરાબર? ત્યાં ઉદાહરણમાં છે જ. હવે બેંક વેરિફિકેશનમાં પરફેક્ટ એટલે કે ઉપરથી જેનો ડેટા ચેન્જ આવ્યો નથી એવા 50 છે. ચલો પછી પાછા પરિપત્ર ઉપર આપણે ધ્યાન દઈએ. બેંક વેરિફિકેશનમાં પરફેક્ટ આવેલ બેંક એકાઉન્ટના વિદ્યાર્થીઓ, બરાબર? અને બેંક એકાઉન્ટ અને આઈએફસી કોડ બરાબર હોય અને બેંક એકાઉન્ટનું નામ મિસમેચ હોય. ફરી એક વખત, બેંક એકાઉન્ટ અને આઈએફસી કોડ બરાબર હોય. મિત્રો, બેંક એકાઉન્ટ અને આઈએફસી કોડ સાચો છે પણ ખાલી નામ મિસમેચ છે, પણ પ્રિન્સિપાલની દ્રષ્ટિએ બરાબર હોય. એનો મતલબ સમજાણો કે જેના એકાઉન્ટ બરાબર છે, બરાબર, એકાઉન્ટ ઓકે છે, એકાઉન્ટ અને આઈએફસી કોડ ઓકે છે, બરાબર, પણ નામ મિસમેચ. ધારો કે એવા 50 વિદ્યાર્થીઓ છે મિત્રો, જેના એકાઉન્ટ આઈએફસી કોડ ઓકે એટલે કે સાચા છે પણ નામ મિસમેચ છે. હવે એવા વિદ્યાર્થીઓ પૈકી હજી ઉમેરો કરવો પડશે મિત્રો કે એવા વિદ્યાર્થીઓ પૈકી આચાર્ય સંમતિ આપે. મિત્રો, સંમતિ અને સુધારો બે અલગ વસ્તુ છે, ખાસ ધ્યાન આપજો. સંમતિ અને સુધારો અલગ વસ્તુ છે. પ્રિન્સિપાલની દ્રષ્ટિએ બરાબર હોવાનું જણાય અને સંમતિ આપે એટલે એનો મતલબ એમ થયો કે તેનું નામ એડિટ કરતા નથી, બરાબર? તેટલા નામ પૂરતી જ વિદ્યાર્થીઓની ફરી દરખાસ્તો શિષ્યવૃત્તિ અને ગણવેશ સહાયની પ્રપોઝલ હાયર ઓથોરિટીને તાત્કાલિક મોકલવાની છે. ખાસ જોજો, ઘણા પ્રિન્સિપલ મિત્રો સમજતા નથી અને કારણ વગરના મારા ઉપર ગરમ થઈ જાય છે મિત્રો, કારણ કે હું તો તમારી મદદ માટે છું અને હું પણ તમારી જેમ એક શિક્ષક જ છું. આ તો મને એમ સમજાણું કે આ તમને મદદ કરવી જરૂરી છે એટલા માટે તો હું મદદની ભાવનાથી તમને હું આ વિડીયો મૂકી રહ્યો છું, માટે તમે ખાસ સમજી લેશો તો તકલીફ ના થાય. તો ફરી એક વખત, વિદ્યાર્થીઓમાં કયા કયા, તો કે પહેલાં બેંક વેરિફિકેશનમાં પરફેક્ટ એટલે ઉપરથી ઓકે થઈને આવ્યા છે એ, અને આઈએફસી કોડ બરાબર હોય ને એકાઉન્ટ બરાબર હોય પણ પ્રિન્સિપાલની દ્રષ્ટિએ નામ પણ ઓકે જ છે, ચાલો ચાલશે એમ પ્રિન્સિપાલ માને અને ઓકે કરે એની જવાબદારી એ, પણ નામ એડિટ કરવાના નથી. જેના નામ એડિટ થશે એના આમાં નહીં આવે એવું લખેલું છે, બરાબર? તો એટલી જ દરખાસ્ત. તો આપણે હવે 200માંથી દરખાસ્ત કેટલાની બનશે? તો કે 50 ઓકે હતા અને બાકીના આચાર્યએ સંમતિ આપી. અને મિત્રો ટોટલ કેટલા બન્યા? 100 વિદ્યાર્થીઓ. 100ની દરખાસ્ત તાત્કાલિક, એટલે તમે આજે બનાવો તો આજે અને કાલે બનાવો તો કાલે તાત્કાલિક મોકલવાની છે. કઈ કઈ? તો શિષ્યવૃત્તિની અને ગણવેશની ફરી વખત બનાવવાની છે મિત્રો. શિષ્યવૃત્તિની અને ગણવેશની ફરીથી દરખાસ્તો બનાવવાની છે. તો આ દરખાસ્તો બનાવીને હાયર ઓથોરિટીને મોકલવાની છે. હવે તમને જે પ્રશ્ન થાય છે એ, તો આ બાકીના 100 વિદ્યાર્થીઓનું શું? આ 200માંથી આપણે 100 વિદ્યાર્થીઓની તો કરી નાખી, તો બાકીના બીજા 100 વધ્યા એનું શું? તો મિત્રો એના માટે નીચેનો બીજો મુદ્દો વાંચો. આપની શાળાના કુલ વિદ્યાર્થીઓ પૈકી ઇનવેલિડ થયેલ એકાઉન્ટના વિદ્યાર્થીઓ તેમજ બેંક વેરિફિકેશન માટે બાકી રહેલ વિદ્યાર્થીઓના દરખાસ્ત ઇનવેલિડ એકાઉન્ટ અને વેરિફિકેશનની ચકાસણી થઈ હતી બીજા તબક્કામાં. ખાસ યાદ રાખજો મિત્રો, તમે જ્યારે નામ એડિટ કરશો ત્યારે વિદ્યાર્થીના નામની સામે વેરીફાઈ લખેલું નહીં આવે, પરંતુ પેન્ડિંગ આવશે. તો પેન્ડિંગ આવવાનું કારણ આ રહ્યું કે ભાઈ એ ઇનવેલિડ થયેલા હતા, હવે તમે સુધારો કર્યો છે તો ઇનવેલિડ એકાઉન્ટનું વેરિફિકેશન થશે પાછું અને પછી બીજા તબક્કામાં કરવાની છે.
અને એ બીજા તબક્કામાં મોકલવાની થશે. તો અહીંયા આપણને ઉદાહરણ પણ આપ્યું છે કે 250 વિદ્યાર્થીની દરખાસ્ત હતી. મેં જે ઉદાહરણ આપ્યું 100 200નું, એવું જ સેમ ઉદાહરણ છે કે ભાઈ એમાં શું કરવાનું? તો પહેલા તબક્કામાં 50 વિદ્યાર્થી વેલિડવાળા હતા જે ઓકે હતા, બાકીના વિદ્યાર્થીઓના 100ના નામ મિસમેચ હતા, પણ પ્રિન્સિપલે સંમતિ આપી. એટલે ટોટલ કેટલા થયા? 100 પ્રિન્સિપલે સંમતિ આપી અને 50 વિદ્યાર્થીઓ કે જેમનું નામ ઓકે હતું. તો 150ની દરખાસ્ત મોકલવાની છે. બાકીના 50 વધ્યા ને, બાકીના 50 બેંક એકાઉન્ટવાળા અને બીજા મિસમેચવાળા છે, બરાબર? વેરિફિકેશન બાકી છે, બરાબર? 50 વિદ્યાર્થીઓ અનવેલિડ બેંક એકાઉન્ટવાળા, જેમાં એકાઉન્ટમાં સુધારો હવે પછી બીજા તબક્કામાં થશે, અને બાકીના 50 વિદ્યાર્થીઓ બેંક વેરિફિકેશનમાં જેના નામ એડિટ કર્યા છે એ. તો બાકીના કેટલા થયા? 100 વિદ્યાર્થીઓના પછી મોકલવાના છે મિત્રો. તો મિત્રો ખાસ તમે આ એક સંદેશા જે આવે છે હાયર ઓથોરિટીમાંથી એ થોડાક એનું વાંચન 2-3 વખત કરો. મેં મારા વિડીયોમાં પણ કીધું હતું. હવે મિત્રો આગળની હું પ્રોસેસ કહું છું તમને, શું પ્રોબ્લેમ આવે છે એ. હવે તમે જ્યારે સ્કૂલ એમઆઈએસમાં જાઓ છો, બરાબર, ત્યારે ઇનવેલિડ બેંક એકાઉન્ટને એડિટ કરવા માટે તમે જાઓ છો, તો અહીંયા મિસમેચવાળાના નામ શો થશે. તો એ નામ છે એમાં તમે એડિટ કરશો તો પેન્ડિંગ આવશે. ફરી એક વખત સાંભળજો, એડિટ કરશો મિત્રો તો પેન્ડિંગ આવશે. અહીંયા પ્રિન્સિપાલ છે એ વેરીફાઈ કરી નાખે છે. જો એઝ અ પ્રિન્સિપાલ બધામાં નામ વેરીફાઈ થયેલા છે મિત્રો. તો એમાં હવે આની આપણે દરખાસ્ત બનાવીએ. પહેલું નામ આપણે યાદ રાખી લેજો, નૂર મહમદ ઓસમાણજીનું, બરાબર? હું નમૂનો જ ખાલી આપું છું એક નામનો. તો નૂર મહમદ ઓસમાણજીનું પ્રિન્સિપાલે કરેલું છે, એમાં એડિટ નામ કરેલું નથી મિત્રો, ખાસ યાદ રાખજો. પ્રિન્સિપાલે ઓકે કરેલું છે. એડિટ કર્યું હોત તો શું આવે એ પણ હું કહું તમને. અત્યારે આપણે દરખાસ્ત બનાવવી જોઈએ એમની, એનું પ્રપોઝલ, બરાબર? ક્રિએટ પ્રપોઝલમાં હું જઈશ. હવે નૂર મહમદ ઓસમાણજીનું ધોરણ કયું હતું? ઓકે, બીજું. તો આપણે બીજા ધોરણનું જોઈએ. ધોરણ 1થી 4માં આવશે એસસીબીસીમાં. ચલો એને હું શો આપું છું. એસસીબીસીના વિદ્યાર્થીઓને હવે હું શો આપીશ. તો નૂર મહમદ ઓસમાણજીનું નામ છે એ પ્રપોઝલમાં આવશે કે નહીં? તમારા જે વિદ્યાર્થીનું નામ પ્રપોઝલમાં ક્યારે આવે? તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, બરાબર? આ not verify છે, શું છે? તો એના નામ એડિટ કરેલા છે. શું એડિટ કરેલા નામ છે? તો પેન્ડિંગ છે, પણ નૂર મહમદ ઓસમાનજીને પ્રિન્સિપાલે ઓકે કરેલો હોવાથી આનું બનશે. પણ જે પેન્ડિંગવાળો છે, માનો કે હું પેન્ડિંગ વિદ્યાર્થીને પણ આની જોડે વેરીફાઈ જોડે લઉં અને હું અહીંયા એડ ટુ ગ્રીડ આપીશ તો પ્રપોઝલમાં એડ થશે નહીં મિત્રો. તો એમાં જે મેસેજ આવશે એ મેસેજ તમને પણ આવે છે કે સ્ટુડન્ટ છે એ not added, બરાબર? તો તમે એ બનાવી શકશો નહીં પ્રપોઝલ. માટે તમારે માત્ર શું કરવાનું છે, જેના વેરીફાઈ થયા છે એને પ્રપોઝલમાં લ્યો અને વેરીફાઈવાળાની પ્રપોઝલ ક્રિએટ કરશો. મિત્રો, હવે પ્રશ્ન તમને કોઈ થતો હોય તો પ્લીઝ આ વિડીયો પહેલાં તમે બે વખત જોવો અને ફરી વખત તમે પ્રપોઝલ ડિલીટ કરીને નવી બનાવો અને પછી પ્રશ્ન થતો હોય તો મિત્રો 6થી 7ના સમયગાળામાં મને કોલ કરો તો હું તમને જવાબ આપીશ. પણ બને ત્યાં સુધી તમે જાતે પ્રયત્ન કરશો. અને ઘણા પ્રિન્સિપાલને 27 વિદ્યાર્થીઓની પ્રપોઝલ ડિલીટ થઈ ગઈ છે. મિત્રો, માત્ર 27 વિદ્યાર્થીની પ્રપોઝલનો પ્રશ્ન છે, એના માટે તમારે માત્ર એ 27 વિદ્યાર્થીઓના નામ સિલેક્ટ કરીને બનાવી દેવાય. અહીંયા તમે જોઈ શકો છો મારી સ્કૂલમાં 1000 વિદ્યાર્થીઓની સંખ્યા છે, પેજ પૂરા ખતમ જ નથી થતા, તો પણ અમે ફરી વખત પ્રપોઝલ બધી ક્રિએટ કરીએ છીએ. તો મિત્રો, એક પ્રિન્સિપાલ તરીકે, જાગૃત પ્રિન્સિપાલ તરીકે તમે થોડું ધ્યાન રાખશો કે કોઈ વિદ્યાર્થીની પ્રપોઝલ ડિલીટ પણ થઈ ગઈ હોય તો બીજી વખત ક્રિએટ કરી દેજો. અને બીજી વખત ક્રિએટ ન થવાનું કારણ પણ એ જ છે કે તમે જે વેરીફાઈ નથી ને પેન્ડિંગમાં છે એને લ્યો છો પ્રપોઝલમાં. તો મિત્રો, હું આશા રાખું છું કે તમારા બધા જ પ્રશ્નોનું સોલ્યુશન આ વિડીયોથી આવી ગયું હશે. મિત્રો, તમને જો મારા વિડીયો ગમતા હોય તો વિડીયોની સાથે હું એક સજેશન લિંક પણ મૂકું છું કે જેનાથી આપ મારા વિડીયોના પ્રતિભાવો પણ મને આપી શકો. એના માટે આપ એક મારી વેબસાઇટ છે www.savaninikunj.in. આ વિડીયો જે મેં મૂક્યો છે એની નીચે ડિસ્ક્રિપ્શનમાં એ લિંક શો થશે, થાય જ છે. એ લિંક પર આપ જશો અને આપના પ્રતિભાવો મને મોકલી આપશો, અથવા મારો નંબર લગભગ બધા જ પ્રિન્સિપાલ પાસે છે, તો મને નંબરમાં વોટ્સઅપમાં પણ આપની કક્ષાએથી મારા કામ વિશેના થોડા પ્રતિભાવો લખી આપશો તો મને પણ ઉત્સાહ થોડો વધશે કે ભાઈ મને પણ મદદ કરવાની થોડી લાગણી વધશે. તો મિત્રો, મારો વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર અને દરેક વ્યક્તિ સાથે આને શેર કરજો. આ વિડીયોનો કોઈ પણ ચાર્જ નથી અને મને મદદ કરવી ગમે છે, પરંતુ મિત્રો અમુક મિત્રો છે એને થોડું તકલીફ હોય તો શાંતિથી સોલ્યુશન આવે છે, કારણ કે મારા તરફથી તો મને જે ખ્યાલ હશે એટલી જ માહિતી તમને મળશે, કારણ કે હું પણ એક શિક્ષક જ છું. માટે મિત્રો, એક શિક્ષક એક શિક્ષકને સમજી શકે એટલા માટે હું તમને મદદ કરી રહ્યો છું. મિત્રો, thank you so much. મારો વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર.
दोस्तों, अगर आपको ये वीडियो पसंद आया हो तो लाइक के बटन पे क्लिक करें, वीडियोस को लाइक करें। अगर आप अपने दोस्तों के साथ शेयर करना चाहते हो तो शेयर के बटन पे क्लिक करें। उसको फेसबुक, मैसेंजर, व्हाट्सअप, किसी भी ऐप के साथ किसी भी प्लेटफॉर्म पे शेयर कर सकते हो। अगर आपको हमारे सभी वीडियोस पसंद आते हो और यूज़फुल लगते हो तो हमारे भविष्य में आने वाले वीडियो को देखने के लिए हमारी इस चैनल को सब्सक्राइब करना ना भूलें। सब्सक्राइब करने के लिए रेड कलर का जो सब्सक्राइब बटन है उसके ऊपर क्लिक करें, वीडियोस को सब्सक्राइब करें और उसके भविष्य में आने वाले वीडियो का भी लाभ लें। Thank you so much.